દોસ્તો, આજે આપણે આવી ગયા છીએ ઠાકોર સમાજના ભગવાન કહેવાતા એવા સદારામ બાપાના સાનિધ્યમાં, એટલે કે આપણે ટોટાણા ગામ પહોંચ્યા છીએ. અને ટોટાણા ગામની ગલીઓ તમે જોઈ શકો છો, ખૂબ સુંદર મજાની છે. અને આપણે હવે ઠાકોર સમાજના ભગવાન કહેવાતા હતા, અઢારે વરણના ભગવાન કહેવાતા એવા સદારામ બાપાના સાનિધ્યમાં પહોંચ્યા છીએ. તેમના મંદિરે જઈએ અને દર્શન કરીએ બાપાના. તો આ છે સદારામ બાપાનું ખૂબ સુંદર મજાનું મંદિર. અહીંયા જૂનું મંદિર પણ હતું, જેને તોડી પાડવામાં આવ્યું છે અને મોટું બનાવવામાં આવી રહ્યું છે. અને આ છે આશ્રમ. અને આપણે મંદિરની નજીક એટલે કે અંદરની તરફ સદારામ બાપાનું જે મંદિર છે ત્યાં જઈ રહ્યા છીએ. સામે તમને સદારામ બાપાની ખૂબ સુંદર મજાની પ્રતિમા જોવા મળી જાય છે અને એના આપણે દર્શન કરી રહ્યા છીએ. ત્યારે સદારામ બાપુના દર્શન કરીને ધન્યતા અનુભવાય છે. સદારામ બાપાના આશીર્વાદ લીધા પછી આપણે દાસ બાપુની પાસે ગયા. દાસ બાપુએ મારું સન્માન કર્યું અને ખૂબ આનંદ થયો. દાસ બાપુએ મારું સન્માન કર્યું તેથી મને ખૂબ આનંદ થયો અને અહીંયા આ ધાર્મિક સ્થળો પર આવીને ખૂબ આનંદ આવ્યો, મજા પણ આવી. અને દરેક યાત્રાળુ શ્રદ્ધાળુઓ માટે અહીં ભોજન પ્રસાદીની પણ ખૂબ સુંદર મજાની વ્યવસ્થા કરવામાં આવે છે. કોઈ પણ શ્રદ્ધાળુ અહીં આવે તો તેમના માટે ખૂબ સુંદર મજાની ભોજન પ્રસાદીની વ્યવસ્થા કરવામાં આવે છે. તમે જોઈ શકો છો, સદારામ બાપુના ફોટા પણ અહીં લગાવવામાં આવેલા છે. તમારે પણ અચૂકથી એક વખત આવવું જોઈએ. બોલો સદારામ બાપા કી જય.